હેલો મિત્રો, તો હું આવી ગયો છું એક્સરસાઇઝ કરવા, એટલે કે દોડવા. એટલે એટલે અત્યારે ખબર પડી મારા બગલમાં ફાટી ગયું, પણ એ બહુ ધ્યાન ન દેતા. One two three and go. તો ચાલો આપણે ચોટી લઈને દોડવા માંડ્યા છીએ. ચોટી મારી ઊંચી નીચી ઊંચી નીચી થાય છે અને હું તો લગભગ મને એવું લાગે છે સીમાડા સુધી ઊભો જ નહીં. સીમાડા હું પણ કિલોમીટરના કિલોમીટર કાપી જઈશ, પણ ઊભો જ નહીં રહ્યો. લે બસ હવા નીકળ ગઈ. તો દોસ્તો ખોટું નહીં બોલું, પણ બે તો કિલોમીટર દોડ્યો જ છું. હાવે પાછું એમને હા હું હા હું વીડિયો બનાવવા હાટું નથી કર્યું, સાચું મેં દોડ્યો હતો. તમે જોઈ લો મારી ચોટી કેવી હતી ને કેવી થઈ ગઈ છે. એટલે આ ચોટી રાખતો નથી, પણ વાળ બાંધવા હાટું રાખીશ હો ભાઈ. અને જો દોડવામાં વચ્ચે આવું પણ અમારે આવે, સીધો રોડ નથી આવતો, ઢાળો આવે છે. જો અહીંયા પાણી છે, આમાં ફત ફત કરતું દોડવાનું. એ એટલે આ બૂટ શું કામ લટકડાય છે? કોઈ મને કોમેન્ટ કરીને કહે છે, મને કંઈ ખબર નથી. ખેડૂત હોય એ કયો જલ્દી. ચાલો કૂતરાની અણી કાઢી, કાળો ને ધોળો બધા કૂતરા અહીંયા ભેગા થયા છે.
એ કાળો કાળો.
એટલે આ લુખે છો.
ઘર ભેગું થાની એમ કેસ. તો આપણે થોડીક કરવા માંડ્યા કસરત. અને આવી કસરત ક્યાં કરાવતા તમને પણ ખબર છે ને મને પણ ખબર છે. ચાલો બીજું, આવી કસરત તો નિશાળમાં નથી, પણ આ તો કંઈક નવું એ તે લગભગ તો મોબાઈલમાં જોઈને જ કર્યું હોય ને યાર, આવું થોડું આપણને આવડે. એટલે પણ પેન્ટ સડ્ડો ફાટી જાય. મને જ એવું લાગતું હતું આજે એક દીમાં જ બોડી બિલ્ડર થઈ જવું છે અને ઓલે શું કે રિતિક રોશન એમની આગળ થઈ જવું છે, એટલું હુરાતન ચડી ગયું હતું હો. પણ હવે શું કરવું યાર, એટલી બધી કંઈ બોડી તો બને નહીં આપણે તો. આ શું કહેવાય, મારે તો ફેશિયલ ફાઇન ઘટાડવા હાથીના એક્સરસાઇઝ કરવી પડી હતી. તો ચાલો દોસ્તો, અત્યારે લગી રોડ તોડ્યો, હવે જાય છે ઘરે રોટલા તોડવા. સબસ્ક્રાઈબ કરતા જ આવે, એમને ન જોઈને જવાય.